તો હરણી હત્યાકાંડ બાદ અત્યારે તપાસના ધમધમાટ તેજ થઈ રહ્યા છે અને એની સાથે સાથે આરોપીઓની ધરપકડ કરવાના પણ તપાસ છે. જો કે હજી સુધી રિપોર્ટ કલેક્ટર દ્વારા તૈયાર નથી કરાયો. વડોદરા કલેક્ટર દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં મોડું થઈ રહ્યું છે અને કલેક્ટરે સચિવ પાસે વધુ પાંચ દિવસનો સમય માંગ્યો છે અને આ બધા વચ્ચે પોલીસની અત્યારે પ્રેસ કોન્ફરન્સ આવી રહી છે. દસ દિવસ વીતી ગયા છે પણ તેમ છતાં પણ હજી આ રિપોર્ટ તૈયાર નથી કરાયો અને આ બધા વચ્ચે હાઈકોર્ટમાં સુઓ મોટો લેવા માટેની અરજી થઈ હતી. હાઈકોર્ટે સુઓ મોટો લીધી છે અને એની સાથે સાથે કેટલાક વેધક સવાલો પણ પૂછ્યા છે અને કેટલીક ટકોર પણ કરી છે. આ હરણી દુર્ઘટના કહો કે પછી એ હોનારત કહો કે પછી એ માસૂમોનો હત્યાકાંડ કહો, તેના આરોપીઓને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે અને હવે તેમના સામે કાર્યવાહીની વાતો થઈ રહી છે, કાર્યવાહીના દાવા થઈ રહ્યા છે. પણ જેમનું સંચાલન હતું બોટ બોટના એ ચલાવનાર વ્યક્તિઓ કે પછી બોટનો કોન્ટ્રાક્ટ જેમને આપવામાં આવ્યો હતો એ બધાને પકડવામાં આવી રહ્યા છે. છ આરોપીઓ પોલીસ પકડથી દૂર દૂર છે. જે ઓગણીસ સામે ફરિયાદ નોંધાઈ હતી એમાંથી છ લોકો દૂર છે. પણ સવાલ એ છે જે કોર્ટે પૂછ્યો હતો કે શું કોઈ રાજકીય પ્રેશરમાં કોઈને બચાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે? મહાનગરપાલિકાનું તંત્ર કેમ ચૂપ થઈ જાય છે? મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ એ બધાની જવાબદારી પણ બને છે. કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં પૂછ્યું હતું કે જ્યારે કોન્ટ્રાક્ટ અપાયો તો એ પછી દેખરેખની જવાબદારી કોની હતી, એ જવાબદારી શું નિભાવવામાં આવી હતી? સીધા અને સ્પષ્ટ વેધક સવાલો પૂછવામાં આવ્યા હતા જેની સામે કોઈ જવાબો નહોતા. શું કાર્યવાહી થઈ એ જ વાત કરવામાં આવી, સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી, ફાયર વિભાગ પહોંચી ગયું હતું વગેરે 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 જવાબ આપવામાં આવ્યા. પણ અધિકારીઓ, પદાધિકારીઓનો આમાં શું રોલ છે? શું તેમને બચાવવામાં આવી રહ્યા છે? કારણ કે એમને તો ફરિયાદી બનાવી દેવામાં આવ્યા છે. તો પછી એમની જવાબદારી જ્યારે હતી બે હજાર બાવીસમાં જ્યારે વડોદરા મહાનગરપાલિકાની અંદર બંછાનિધિ પાની જ્યારે કમિશનર હતા મ્યુનિસિપલ કોર્પોરેશનના, ત્યારે જ એમના દ્વારા જવાબદારીઓ નક્કી કરવામાં આવી હતી. ત્યારે તે તો પછી તેમ છતાં પણ કેમ એ અધિકારીઓને ફરિયાદી બનાવવામાં આવ્યા છે, અધિકારીઓને આરોપી કેમ નથી બનાવવામાં આવતા? એ ઘણા બધા સવાલો છે. આ બધા વચ્ચે પ્રેસ કોન્ફરન્સ આવી રહી છે. કૃણાલ કૃણાલ મારા સહયોગી સંવાદદાતા કૃણાલ જોડાયા છે. કૃણાલ પાસેથી વિગતો મેળવીએ. કૃણાલ, અધિકારીઓને બચાવવા માટેની અહીંયા પેરવી દેખાઈ રહી છે, ફરિયાદી બનાવી દેવામાં આવ્યા છે, કોર્ટે પણ વેધક સવાલો પૂછ્યા છે અને એ બધા વચ્ચે ધરપકડના દોર ચાલી રહ્યા છે.
બિલકુલ નુપુર, જે રીતે આજે હરણી બોટ દુર્ઘટનામાં પોલીસે ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરી લીધી છે. મહત્વની વાત છે કે જે દોષી પરિવાર છે, જતીન, નેહા અને તેજલ દોશી, આ ત્રણેય રાજસ્થાન તરફ પલાયન થયા હતા. પરંતુ સૌથી મહત્વની વાત છે કે જે નિલેશ જૈન છે કે જેને પરેશ શાહે ખાનગીમાં જ સબ કોન્ટ્રાક્ટ આપી દીધો હતો, એ નિલેશ જૈનની પણ આજે ધરપકડ થઈ ગઈ છે. આ નિલેશ શાહની, નિલેશ જૈનની માફ કરશો, જવાબદારી એ હતી કે તેણે બોટિંગનું સંચાલન કરવાનું હતું અને તેના જે સંચાલનમાં આ પ્રકારની આ દુર્ઘટના ઘટી છે. એટલે કે નિલેશ જૈનને હાલ અહીંયા ઝડપી પાડવામાં આવ્યો છે. હવે ફક્ત છ જેટલા આરોપીઓ ઝડપી પાડવાના બાકી છે. તેના વચ્ચે કલેક્ટર દ્વારા જે રાજ્યકક્ષાના સચિવ છે તેની પાસે સમય માંગવામાં આવ્યો છે, કારણ કે દસ દિવસમાં આ રિપોર્ટ રજૂ કરવા માટે ગૃહમંત્રીએ કહ્યું હતું, પરંતુ હજુ પણ એફએસએલનો રિપોર્ટ નથી આવ્યો, અન્ય ટેકનિકલ પણ રિપોર્ટ નથી આવ્યા. એટલે હવે કહેવામાં આવી રહ્યું છે કે વધુ સમય આપવામાં આવે ને ત્યારબાદ જે સંપૂર્ણ રિપોર્ટ છે તે આપવામાં આવશે. મહત્વની વાત છે કે હજુ પણ એક પણ સરકારી અધિકારીનો આરોપી તરીકે હાલ ઉલ્લેખ ન કરાતા હજુ પણ ચર્ચાનો વિષય બન્યો છે.
અને સાથે જ કોર્ટ દ્વારા પણ મેં જેમ પહેલા કહ્યું એ રીતે આજે સુઓ મોટો હતો અને એની અંદર સુઓ મોટો લીધા બાદ કોર્ટે આજે સુનાવણી હાથ ધરી હતી. સુનાવણીમાં ઘણા બધા સવાલો પૂછવામાં આવ્યા હતા અને એ સવાલો વેધક હતા, સીધા જ લોકોને સ્પર્શે એ સવાલો હતા, સીધા જ આ દુર્ઘટનાની અંદર જે જવાબદારો હોય એમના ઉપરના સવાલો હતા. સૌથી પહેલા વકીલ શું કહી રહ્યા છે એ જોઈ લઈએ.
એ કોની જવાબદારી? તો જ્યારે કોન્ટ્રાક્ટ આવી મેટરમાં અપાય છે અને કોર્પોરેશનની કે ગવર્મેન્ટની પ્રોપર્ટીની અંદર આવતું હોય છે, ત્યારે એ લોકોની રિસ્પોન્સિબિલિટી શું? પીપીપી મોડલમાં ખાલી કોન્ટ્રાક્ટ કરી અને પૂરું કરી નાખવાનું? ઇન્સ્પેક્શનનું શું? ગવર્મેન્ટ ઓફિસરોની જવાબદારી શું? ત્રીજું, કોર્પોરેશનના કોન્ટ્રાક્ટમાં જે વખતો વખતના ઇન્સ્પેક્શનની જવાબદારી છે એની ઉપર કોર્ટે ઘણી ગંભીર ટકોર કરી છે અને કોર્પોરેશનની ડિટેલ એફિડેવિટ મંગાવી છે.
ની ડિટેલ પણ મંગાવવામાં આવી છે. કોર્ટે વેધક સવાલો પૂછ્યા છે. આખરે જેમની જવાબદારી છે, શું કોઈ પોલિટિકલ પ્રેશર તો નથી, મહાનગરપાલિકાના તંત્રનું શું, તો જવાબો શું મળ્યા સામે જાણીએ દિવ્યા પાસેથી.
અનુપુર હરણી લેક દુર્ઘટનાને લઈને જે અકસ્માત સર્જાયો ત્યાં બેદરકારી જે રાખવામાં આવી, અત્યાર સુધીમાં મનપા દ્વારા કડક એક્શન શા માટે લેવામાં નથી આવ્યા? અત્યાર સુધીમાં શું કાર્યવાહી કરવામાં આવી છે? કોઈ રાજકીય વર્ગ ધરાવતા લોકોને બચાવવામાં પણ આવી રહ્યા છે તેવી વકીલ એસોસિએશન તરફથી પણ આજે કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર મુદ્દે વિગતવાર રિપોર્ટ રજૂ કરવા માટે ગુજરાત હાઈકોર્ટે મનપાને આદેશ કર્યો છે. સાથે સરકારે પણ અત્યાર સુધીમાં શું કાર્યવાહી કરી છે તેનો એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા માટેનું પણ કોર્ટે અવલોકન કર્યું હતું. મહત્વનું છે કે હરણી લેક દુર્ઘટનાને લઈને સ્કૂલોને પણ મહત્વની તમામ જવાબદારીઓ આપવામાં આવી છે. શિક્ષણ અધિકારીઓને પણ તમામ જ્યાં પ્રવાસ કરવામાં આવી રહ્યો છે તેની વિગતવાર ડેટા આપવો ફરજિયાત બન કરવો જોઈએ તેવું હાઈકોર્ટે તમામ સ્કૂલોને સૂચન પણ કર્યું છે.